અમદાવાદ ખાતે ગતરોજ સર્જાયેલ એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશની આફતરૂપ દુર્ઘટનામાં બસો પાસઠ જેટલાના મોત થયા હતા. તે પૈકી આણંદ વિસ્તારના નવ, વાસદના ત્રણ, ખંભાતના ત્રણ, સોજિત્રાના ત્રણ, ઉમરેઠના છ સહિત તેત્રીસ જેટલા પ્રવાસીઓના મોત થયા હતા. મૃતકના પરિવાર, કસબો તથા વિસ્તાર હિપકે ચડતા વાતાવરણ ગમગીન ગમગીન બનવા પામ્યું હતું. આ ગમખ્વાર દુર્ઘટના પર સંવેદના વ્યક્ત કરતા નાવલી સ્વામિનારાયણ સંસ્કારપીઠ ઇન્ટરનેશનલ સ્કૂલના સાધુ પ્રીતમદાસ સ્વામીએ જણાવ્યું હતું કે કાળ કાળમુખો બની પ્રવાસીઓને ભરખી જતા મૃતકના પરિવારજનોને ભગવાન સ્વામિનારાયણ શક્તિ આપે એની શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી હતી. અમદાવાદની પ્લેન ક્રેશ હોનારતમાં મૃતકને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સ્વામિનારાયણ સંસ્કારપીઠ ઇન્ટરનેશનલ સ્કૂલ નાવલી દ્વારા અમદાવાદમાં પ્લેન હોનારતમાં મૃત્યુ પામેલા તમામ બસો પાસઠ પૈકી આણંદ જિલ્લાના તેત્રીસ મૃતકોના આત્માને શાંતિ માટે સ્વામિનારાયણ સંસ્કારપીઠ ઇન્ટરનેશનલ સ્કૂલ નાવલીના બાળકો દ્વારા પ્રાર્થના સભાનું આયોજન કરી મૃતકોના માનમાં એક મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ દુઃખદ ઘટનાના ભાગીદાર થવા સ્વામિનારાયણ સંસ્કારપીઠ ઇન્ટરનેશનલ સ્કૂલ નાવલીના પ્રિન્સિપાલ, સ્કૂલના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ, સંતો મહંતો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
જય સ્વામિનારાયણ. મારું નામ સાધુ પ્રીતમ વલ્લભદાસ છે. સ્વામિનારાયણ સંસ્કાર પીઠ ઇન્ટરનેશનલ સ્કૂલ નાવલી, ત્યાં અમે રહીએ છીએ. અત્યારે અમારી મેન સંસ્થા લોયાધામ સૌરાષ્ટ્રની અંદર આવેલી છે. કાલે જે દુર્ઘટના ઘટી, અમદાવાદથી લંડન જઈ રહેલું પ્લેન ક્રેશ થયું, એની અંદર ઘણા બધા માણસોનું કાલે મૃત્યુ થયું છે. તો એ દિવ્યાંગત આત્માઓને આપણે તો બીજું શું કરી શકીએ, પણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી એ બધા માટે શ્રદ્ધાંજલિ અમે અર્પણ કરીએ છીએ. એને કારણે આજે અમે સવારમાં સ્કૂલની અંદર પણ, જેથી કરી બાળકોની અંદર પણ એક સંવેદનાશીલ શીલતા આવે અને બાળક પણ અત્યારથી જ કોઈના દુઃખે દુઃખી થઈ શકે, એટલા માટે આજે અમે ખાસ શ્રદ્ધાંજલિ સભા રાખી છે. અને આજે અમારા ગુરુજી પરમ પૂજ્ય સદગુરુ શ્રી શાસ્ત્રીજી ઘનશ્યામ પ્રકાશદાસજી સ્વામી વતી અને અમારા લોયાધામ પરિવાર, એસએસપી પરિવાર વતી આજે જે આ દુર્ઘટના ઘટી છે એના માટે અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે જે કોઈ મૃત્યુ પામેલા દિવ્યાંગત આત્માઓ છે એને ભગવાન પોતાની મૂર્તિનું સુખ આપે અને સાથે સાથે જે માણસો ઘાયલ થયા છે એ વહેલી તકે સાજા થઈ અને પાછા પરિવારની સાથે હળીમળીને રહી શકે અને જે જે પરિવારની અંદર આ દુઃખદ ઘટના આવી છે એને સહન કરવાની ભગવાન શક્તિ આપે એ ભગવાન સ્વામિનારાયણના ચરણો પ્રાર્થના સાથે જય સ્વામિનારાયણ.